યમુનાજી તો કારી કારી, રાધા ગોરી ગોરી. યમુના.
આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો સવારે દસ વાગી ગયા છે અને હું કામ કરીને ફ્રી થઈ ગઈ છું અને આજે ઘરે કોઈ નથી, હું એકલી જ છું. મમ્મી ને પપ્પા બે રામમટી ગયા છે, ચેષ્ટા સાથે ગઈ છે અને વિપુલ ને મીત બે દુકાને ગયા છે અને હું એકલી છું. એટલે જો આજે આપણે આ કાલ કટિંગ ને એવું બધું કર્યું હતું ને, તો અત્યારમાં ધીમે ધીમે ચાલુ કરી દઈએ વાઘા બનાવવાનું. અને આપણે આ રોજની ઘોડે હવે આપણા ઓર્ડર ચાલુ થઈ ગયા છે, તો હવે આપણે વાઘા બનાવવાનું ચાલુ કરી દઈએ. અને બપોરની રસોઈની તો હજી વાર છે, એટલે બહુ રસોઈ બનાવવાની છે પણ થોડુંક મોડું, છોકરાને સ્કૂલે જવાનું નથી એટલે આપણે થોડીક વાર પછી રસોઈ બનાવી લઈશું. વાગી ગયા છે બાર ને દસ અને બપોરની રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. જો હજી કોઈ આવ્યું જ નથી અને બપોરની રસોઈ બનાવી નાખી છે. આજે બપોરની રસોઈમાં બનાવ્યું છે લીલી ચોળીનું શાક બનાવ્યું છે અને ભાઈની ઘરેથી પાત્રાના પાનની ભાજી આવી છે અને રોટલી, છાશ ને અથાણા તૈયાર કરી લીધા છે, હળદર, કેવડા અને સીબડાનું આથણું, છાશના મસાલા ને વાસણ વાસણ બધું કમ્પ્લીટ છે. હવે બધા જમવા વાળા આવે ને તો હવે જમવા બેસી જઈએ.
ને શ્રેષ્ઠાબેન ને એની મમ્મી બેઠા છે અને આમાં શ્રેષ્ઠાબેન હતાઈ ગયા છે, એને ખોજ્યું છે તે એને
જો એને ખોઈદું છે, એને મચ્છર કરડી ગયું હશે ને તે જરીક આમ ખંજવાળ્યું છે ને તો લોહી નીકળે છે. તો ઈ એમ કે છે કે મમ્મી મને લોહી બંધ નથી થતું, એટલે કહું ધાર થાય.
એ આય હાલ પાટો બાંધી દો, હાલ શ્રેષ્ઠા હાલ હાલો.
જો બેન છે ને રામમઢી ગયા તા હવારે, આવી ગયા, ખાઈ પીને હુઈ ઉઠી બનાવ્યા છે,
જો માર શ્રેષ્ઠા આવી. હે શ્રેષ્ઠા, કેવું લાગ્યું તને? બહુ વાગ્યું છે હે?
પાટો બાંધીને આવી છે.
પાટો તો બહુ મોટો બાંધ્યો તે બટા. હે
હાથમાં હાથમાં રૂમાલ. જો ચારમાં પાંચ ની વાર છે અને મમ્મીની રામમઢી ગયા હતા ને ત્યાં આવી ગયા, હું ખાઈ પીને ઘડીક વાર હુઈ ગયા હતા, ઉઠીને હવે આ કપડાની ઘડી કરી.
હા, જો કપડા હંગેલા, હવે આ મૂકી દઉં કપડા અને તું વાડી વાળાને હાડી દેતી આય.
હા હા, જો મમ્મી કાલે સાડી લેવા હતા ને એ વાડી વાળાની સેટ દેવા જાય છે, તો આપણે પર્સ બર્સ નાખીને તૈયાર થઈ ગયા છીએ.
હા હા, દેતા આવો.
તો હવે હવે અમે જાય છીએ, શ્રેષ્ઠાને લઈ જાવશું આરે, હું શ્રેષ્ઠ અને આ બાજુવાળા માસી એમ તણી જાવી છીએ હવે.
હા, વાડી
હા, વાડીએ જાય.
જોઈએ.
હા, ત્યાં વાડીએ જઈને આગળ આગળ.
પહોંચી ગયા છીએ વાડીએ હવે.
આ ગિરીશભાઈ છે.
વાડીએ જો હું મકાઈ છે, શું છે આ લીલું લીલું?
ગિરીશભાઈ, જય શ્રી કૃષ્ણ.
ભેંસને પાણી પાય છે ને.
તરફ લાગીને આપણે જેમ વારંવાર ગ્લાસ ભરી નાખીએ.
હા, એને તો ડોલ ડોલ જોઈ. ત્રણ ભેંસ છે, એક નાનું એવું બદુડું પાછળ છે, બે છે તો બે ભેંસ મળતી હશે ને.
ઈરિયા બે છે ન્યા. હા,
ડોલ કેડે ડોલ જાય છે. જો જો આ બાજુથી બદુડું દેખાય છે, બે બદુડા છે.
એક મોટું છે, એક નાનું છે.
જો હા, અને એક મોટું છે, એક નાનું છે. એની ફોન જોઈ છે, મોઢું લાંબુ કરે.
અને ફોન જોઈશ.
દઈ દઉં.
ખાઈ જાય હો. જો,
ક્યાં ગયા
અહીંયા મમ્મી જો જામફળ છે ઉતારે છે. આ નાની ઉપર સીડી.
એમને કઈ આમ તું હશે.
તો કહું છું મને ઊંચી કર તો નથી કર.
તને તોડતા ફાવે બેટા?
જન્મ થયો પછી મને તો કોઈ દી વાડી અમે ગયા નથી. મારા હાહરાને કપાસ સિવાય કઈ કરે નહીં, બસ આમ કપાસ જ કરે.
હમ બે ગલુડી આવડા આવડા થઈ ગયા. જો આ મકાઈ છે,
હા, એ
મરચી થાવ કોકડાઈ ગઈ છે,
હા, એ જો તઈ આવ્યા ને ત્યારે પકડાઈ ગઈ હતી, અત્યારે પકડાઈ ગયેલી છે.
કાંઈ છે નહીં મરચીમાં.
જો સિસ્ટર તું કહેતી હતી બાબરે ગયા તા ને, હમ બાબરે ગયા તા ને તો એમ કહેતી મમ્મી જો અહીંયા આપણે વાડીએ છે ને khtumda છે ને, જો મસ્તીના ખાટા મીઠા khtumda કેવા સરસ છે.
કોક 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 જરીક મરચી છે.
આને હજી ધોવા પડે અને જેટલા નીચે નીચે અંબાય છે ને એટલા પેલા નીચે નીચે લઈ લઈએ ને. અને જો કેટલા, જો આ બાજુ તો રૂમઝૂમ રૂમઝૂમ આવ્યા છે અને ઓલી બાજુ જેટલા નીચે નીચેના ભાગમાં હોય ને એ ચેષ્ટા હોતે ને ઉતારતી હતી હમણાં. કા ચેષ્ટા?
હા.
ચેષ્ટાને પણ khtumda ખાવા એટલે ચેષ્ટાને ઉતારવા પડે ને કા?
હમ.
મા દીકરી બે khtumda ઉતારવા મળ્યા છે.
તો આટલો ખોબો થયો છે.
હવે ઠેલી નાખ્યો ને મારો ડ્રેસ ગંદો થાય છે. હે જો અહીંયા તો khtumda ઉપરથી પાડું છું ને તો ધોડવા મળે. કા ચેષ્ટા khtumda
ભાગવા માંડે છે.
આ પાકલ પાકલ khtumda લેવી છે તે ધોડે ધોડે બહુ ધોડે છે khtumda. હવે જો ઉર્મિલા માસી પાડે છો khtumda. પછી અત્યારે જ મહેનત થાય પછી ચેષ્ટા ખાવાની કેવી મજા આવશે. અમે ચેષ્ટું રોજ એક વાટકો khtumda ખાય છે હમણાં તો.
આવતા હોય એટલે.
જો નીચે નીચેના khtumda ચેષ્ટા બેન લેવા માંડ્યા છે. કા ચેષ્ટા? હા હો ચેષ્ટા બેન જો લેવાઈ જાય માથે પડ્યું હોય તો એ એ એ જો આ સો વર્ષના માસી છે ને હજી કામ કરે છે.
હા,
તો ખડ ઉપાડો છો.
ખડ ભાઈ આ હાથીડા ને બાતીડા ને આમાં કોસેડી હોય ને તે ચોખ્ખું કર્યા રાખું ને આજ વાઢવા નથી ગઈ, ત્યાંથી ઉપાડી લો તો આ ચોખ્ખું અહીં હાથીડા સોરતા હોય ને છોકરા
હા હા,
બે ઉતારો
આ બધું ખડ છે,
તો આ ખડ છે, આ જવાય છે,
ઠેકા જાહેર છે.
આ તો જાય છે, એમાં મજા આવી. આ કુશી હોય ને તો આ કુશી વાઢવા ટાણે એવી નડે, છોટી જાય લુગડામાં.
હમ જો બગડ્યો તે એ તો બગડે, ધોવાઈ જાય છે કાલે. khtumda ઉતાર્યા છે તો બગડે તો ખરા ને બેન. કા જો આ અરડુસી નું ઝાડ છે, અરડુસીના પાન છે ને શરદી થઈ ગઈ હોય, ઉધરસ થઈ ગઈ હોય ને તો ઉકાળા કરીને પવાય, એ કામમાં લાગે અરડુસી. દેશી ઓહળિયામાં બેસ્ટ છે અરડુસી.
જો આપણે આ ફૂલના છોડ છે ને, તો ભગવાન માટે આપણે થોડાક ફૂલ પણ લઈ લઈશું. ઉર્મિલા માસીની ચુંદડી કેવી કરી નાખી છે ઇષ્ટા?
ચીકડી
જો એટલા ફૂલ હોતે ને લીધા છે. ફૂલ પકડ,
ચીકણી કરી નાખી.
ચીકણી કરી નાખી.
ઓલ ફેરી વાપે એટલે.
આમ પડી છે.
નો બોલજો.
કેટલા પોપટ હઈ જો. ચાલો હવે ઘરે નીકળશું. હવે આપણે આ ખટુમડાની થેલી બેલી લઈ લેવી, ઘર બાજુ નીકળી જાય હવે. તો હવે આપણે વાડીથી આવીને રસોઈને બનાવી જમી લીધું છે.
એમને ગોળવું તો
અને જો આ ખટુમડા લાવ્યા તા ને ધોઈને સરસ કરી નાખ્યા છે. જો ગળું ને બધું હતું ને બધું કાઢીને મસ્ત ખટુમડા કરી નાખ્યા છે.
દુકાન કરી દુકાન પચાસ રૂપિયાના કિલો.
જો આપણા ખટુમડા છે ને નીતરી જાય અને કાલ સવારે આપણે પલાળશું. અને હવે પથારીને એવું થઈ ગયું છે. અમે નવરા થઈ જાય ને એટલે પેલું કામ અમારું પથારીનું કા ચેષ્ટા?
હા ઓ
જો અને ગાડીએથી ને એનથી રમેશ અને મીત દુકાનેથી આવી ગયો છે.
પી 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 પી.
તો પોપેટ
ગાડી જો, ગાડી જો ક્યાં પગી ગઈ.
લે, તમે દિવાલ ઉપર ગાડી ચલાવો છો.
ઉભા રે, વધારે રુચિ જશે.
હા,
યે
મીતુભાઈ નું કામ કાંઈ.
યે
તો હવે આજના મારા વિડિયાને.
આયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Bye bye.